તો દુષ્કર્મ કેસમાં સ્વામિનારાયણના સાધુ સામે તપાસમાં ઢીલ. સ્વામી અને મળતિયો ફરાર છે. પોલીસ તપાસનું તરકટ કરી રહી છે. ભાયાવદરના પીએસઆઈ પાસેથી તપાસ છીનવાઈ. સ્વામીને નાસી છૂટવાની તક આપી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. એક સપ્તાહથી ઘટના ચાલુ હોવા છતાં સ્વામીની ધરપકડ કરવામાં આવી જ નહીં. ગોંડલના પીઆઈ રેખા રાઠોડને સોંપવામાં આવી તપાસ. ધર્મ સ્વરૂપ સ્વામી નારાયણ સ્વરૂપદાસ સામે ફરિયાદ. ધર્મ સ્વરૂપદાસે ફેસબુકથી મહિલા સાથે મિત્રતા કેળવી હતી. લગ્નની લાલચ આપી દુષ્કર્મ કર્યાની મહિલાની ફરિયાદ છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, અહીંયા તપાસનું તરકટ કરતી હોય પોલીસ, જેના કારણે તપાસ તેમની પાસેથી છીનવી લેવામાં આવી, અન્યને સોંપવામાં આવી છે. શું વિગતો સામે આવી રહી છે આ ઘટનામાં?
બિલકુલ, જે રાજકોટના ભાયાવદર ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુળના જે હોસ્ટેલ છે તેમાં જે આ ઘટના બની છે. રાજકોટની યુવતી પર સ્વામીએ દુષ્કર્મ જે આચર્યું હોવાનો મામલો જે છે તે સામે આવ્યો છે અને તપાસમાં ભાયાવદરના પીએસઆઈ જે છે તેમની પાસેથી તપાસ જે છે તે છીનવી લેવામાં આવી છે અને હવે આઈસીડબલ્યુના પીઆઈ રેખા રાઠોડને ગોંડલના જે છે તેઓને તપાસ જે છે તે સોંપવામાં આવી છે. પોલીસ આરોપીઓ સામે નાસી છૂટવાની તક આપી હોવાના પણ સમાચાર જે છે તે સામે આવ્યા છે. આખી ઘટનાને એક અઠવાડિયાથી ચાલતી હોવા છતાં પણ સ્વામીને પોલીસ પકડી ના શકી અને સ્વામી અને તેના મળતિયાઓને ફરાર થવા માટે પોલીસે સમય આપ્યા હોવાનું આખું તરકટ રચ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે.
આભાર મયુર તમામ વિગતો માટે.